ગુજરાત જે કે ગુજરાતનો સૌથી મોટો મેળો વોઠાનો મેળો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા કયા ગામે ભરાય છે વોઠા વડોદરા કયા શાસનની રાજધાની હતી ગાયકવાડ ચાંપાનેર કોની રાજધાની હતી ચૌહાણ વિરાસત વન ક્યાં આવેલું પાવાગઢ સમગ્ર ગુજરાતમાં મકાઈના ઉત્પાદન માટે જાણીતો જિલ્લો કયો છે દાહોદ ચરોતોનો પ્રદેશ કઈ બે નદીઓ વચ્ચે આવેલો વિસ્તારમાં છે મહી અને ફ્લોપાર સુધી કાનું કારખાનું ક્યાં આવેલું છે કડી પાણી અંબાજી શક્તિપીઠ કયા જિલ્લામાં આવેલ છે બનાસકાંઠા ગુજરાતમાં કૂવા દ્વારા સૌથી વધુ સિંચાઈ કયા જિલ્લામાં કરવામાં આવે છે મહેસાણા